નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દિવ્ય જીવન સંઘ વડોદરા શાખાના અમૃત વર્ષની પુર્ણાહુતિ પ્રસંગે આધ્યાત્મિક પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. 30 ઓક્ટોબરથી 1 નવેમ્બર સુધી હરણી મોટનાથ મહાદેવ મંદિર પાસે આવેલા નક્ષત્ર પાર્ટી પ્લોટમાં આ આધ્યાત્મિક પરિષદ યોજવામાં આવી છે, જેમાં દેશભરના અનેક નામાંકિત વિદ્વાનો અને સંતોની પાવન ઉપસ્થિતિ રહેશે અને તેઓ પ્રવચન આપશે. દિવ્ય જીવન સંઘ વડોદરા શાખાની સ્થાપના 1 નવેમ્બર 1950એ થઈ હતી. સદગુરુ સ્વામી શિવાનંદજી મહારાજના કરકમળો દ્વારા તેની અખિલ ભારત યાત્રા દરમિયાન ગુરુદેવની પાવન ઉપસ્થિતિમાં સ્થાપના કરવામાં આવી હતી અને એ જે સ્થાપના થઈ તેનો અમૃત વર્ષ આવી રહ્યો હોય એટલે પૂર્ણાહુતિ પ્રસંગે આધ્યાત્મિક પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે.
સાહેબ કે હું નિવૃત્ત થાઉં ને પછી છોકરાઓને મફત ભણાવીશ કે પણ હું
1થી 8 ધોરણ, ઇંગ્લિશ ગુજરાતી બેઉ, અને એના સ્પેશિયલ પેડ ટીચર રાખ્યા છે.
અને એની કોપી તમને વધારે આપી દેજો.
હા, મને સાહેબ, મને સોફ્ટ કોપી જોઈએ.
હા, નમસ્કાર, હરિઓમ. જણાવતા ખૂબ આનંદ થાય છે કે દિવ્ય જીવન સંઘ વડોદરા શાખા, જે આંતરરાષ્ટ્રીય સંસ્થા ડિવાઇન લાઈફ સોસાયટી ઋષિકેશની સંલગ્ન શાખા છે, તેની સ્થાપનાના 75 વર્ષ પૂરા થાય છે. આ પાવન પર્વે Vadodara માં નક્ષત્ર પાર્ટી પ્લોટ, મોટનાથ મહાદેવ પાસે હરણી મુકામે આપણે 3 દિવસનું આધ્યાત્મિક પરિષદનું આયોજન કરેલું છે, જેનો મુખ્ય હેતુ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક જ્ઞાન પ્રચાર અને પ્રસારનો છે. કાર્યક્રમમાં પહેલા દિવસે સવારે 7:30થી 8:30 પ્રાર્થના, પ્રાણાયામ અને ધ્યાન વગેરે રહેશે. ત્રણેય દિવસ આ પ્રમાણે સવારના સત્રમાં ધ્યાનનો વર્ગ રહેશે. ત્યારબાદ પહેલા દિવસે એટલે કે 30મી તારીખે 9:15થી 12:30 સુધી ઉદ્ઘાટન છે, જેમાં સંસ્થા વિશે કેટલીક માહિતી આપવાની સાથે સાથે સંસ્થાના ઉપપ્રમુખ સ્વામી નિર્લિપ્તાનંદજી મહારાજ, જો પોતે રિટાયર્ડ આઈએએસ ઓફિસર છે, તેમનું વક્તવ્ય હશે અને સ્વામી પરમાત્માનંદજી મહારાજ, કે જેઓ હિન્દુ ધર્મ આચાર્ય સભાના મહામંત્રી છે, તેમનું સાધના અને સાધ્ય એટલે મીન્સ એન્ડ એન્ડ એ વિષય ઉપર વ્યાખ્યાન રહેશે. બપોરના સત્રમાં ત્રણેય દિવસ પહેલું પ્રવચન 4 વાગે હિન્દુ ધર્મ સર્વસ્વ, ઓલ અબાઉટ હિન્દુઇઝમ, એની કેટલી વ્યાપકતા છે હિન્દુ સનાતન ધર્મની, એના વિશે સ્વામી હરિબ્રહ્મેન્દ્રાનંદજી મહારાજ, કે જેઓ આદિશંકર બ્રહ્મ વિદ્યાપીઠ ઉત્તર કાશીના પ્રખર વિદ્વાન યુવાન આચાર્ય છે. Vadodara માં ઘણીવાર એમના સત્સંગ થયેલા છે. પછી બીજું પ્રવચન વેદાંતમાં ભક્તિનું મહત્ત્વ, એ ઉપર સ્વામી સદવિદ્યાનંદ સરસ્વતી માતાજી અને પરિષદના ઉદ્દેશ્ય ઉપર બીએપીએસ સંસ્થાના સાધુ જ્ઞાનવત્સલદાસજી, કે જેઓ ખૂબ નામાંકિત અને પ્રચલિત વક્તા છે, તેમનું છે. બીજા દિવસના કાર્યક્રમમાં સ્વામી શિવાનંદજી મહારાજના જીવનનો મુખ્ય ઉપદેશ ઇન્ટિગ્રલ યોગ રહ્યો, સમન્વય યોગ, કે તમામ પ્રકારના યોગોનો સમન્વય થાય તેવું એક સત્ર છે કે સમન્વય યોગ અને દિવ્ય જીવન. એમાં સ્વામી ત્યાગ વૈરાગ્યાનંદજી અને ધર્મનિષ્ઠાનંદજી મહારાજના ઉદ્બોધન થશે. અને ત્યારબાદ અખંડ પ્રણવ વેદાંત આશ્રમ ઇન્દોરના સ્વામી પ્રણાનજી મહારાજ પણ ઉદ્બોધન કરશે, કર્મ, ભક્તિ અને જ્ઞાનનો સમન્વય. સાંજના સત્રમાં ગુરુ, ઈશ્વર અને આત્માનું તાત્વિક ઐક્ય વિષય પર વ્યાખ્યાન છે. અને વિશેષ આપણા આમંત્રણને માન આપી ચિન્મય મિશનના અગ્રણી વડા ગુરુજી પૂજ્ય સ્વામી તેજોમયાનંદજી મહારાજ પણ ઉપસ્થિત રહી અને આપણને માર્ગદર્શન કરવાના છે. અને ત્રીજા દિવસે સવારે પણ આપણે એક સિમ્પોઝિયમ હશે, જેમાં સ્વામી શિવાનંદજી મહારાજનો માનવ જાતને સર્વગ્રહી સંદેશ, કે મોટા પુરુષ, મોટા મહાપુરુષો પોતાનો સંદેશ શબ્દોથી અને જીવનથી આપતા હોય છે, એટલે એમના જીવન કવન ઉપર બે વ્યાખ્યાન થશે, સ્વામીની શિવપ્રિયાનંદજી અને સ્વામી બ્રહ્મપુત્રાનંદજીના, અને પછી સ્વામી નિર્લિપ્તાનંદજી મહારાજ. અને સાંજના સત્રમાં પૂર્ણાહુતિ પ્રસંગે આપણે એક વિશેષ મહેમાન છે કે બહુ જ પ્રચલિત અને આધ્યાત્મિક જ્ઞાનના સમર્થ પ્રચારક પ્રસારક એવા પૂજ્ય શ્રી રમેશભાઈ ઓઝા, એ પૂજ્ય ભાઈશ્રી તરીકે જાણીએ છીએ, તેઓ શ્રીમદ ભાગવત ઉપર આપણને વ્યાખ્યાન આપશે. એટલે આમ ધર્મ, અધ્યાત્મ, નીતિશાસ્ત્ર, સંસ્કૃતિ, યોગ, વેદાંત આ તમામ વિષયોનો સમન્વય કરતા અલગ અલગ પ્રકારના કાર્યક્રમ યોજાશે. અને એટલા માટે જ આપણે આજે કાર્યક્રમ છે એના થીમ તરીકે આપણે એવું કહીએ છીએ કે સ્વજાગૃતિ, સેલ્ફ અવેરનેસ, આધ્યાત્મિક પુનરુત્થાન, સ્પિરિચ્યુઅલ રિજનરેશન અને વર્લ્ડ પીસ, વિશ્વ શાંતિ. એટલે માનવ માત્ર વ્યક્તિગત રીતે અને સમષ્ટિ રૂપે સુખ અને શાંતિ રહે એવી મંગળ ભાવના છે આ કાર્યક્રમ. હરિઓમ. મારું નામ ડૉક્ટર જયંત બી દવે. આ સંસ્થામાં ઘણા વર્ષોથી પ્રમુખ તરીકે સેવા આપું છું અને અમે બધા ભેગા જ, ઘણા બધા સંસ્થાના મિત્રો ભેગા થઈ અને સરસ સંકલન સમિતિ કરીને આ કાર્યક્રમનું આયોજન કરેલું છે.